તો ચાલો, આજના વિશ્લેષણમાં આપણે વાત કરીશું એક એવી સમસ્યાની જે લગભગ દરેક ડેસ્ક જોબ કરતા વ્યક્તિને સતાવે છે. જી હા, શારીરિક દુખાવો અને અસ્વસ્થતા. પણ ચિંતા ન કરો, એનો ઉપાય પણ જાણીશું અને એ પણ સાવ સરળ સ્ટ્રેચિંગથી. ક્યારે એવું બન્યું છે કે આખો દિવસ ખુરશી પર બેઠા પછી સાંજે ઉઠો ત્યારે એમ લાગે કે શરીર આખું જકડાઈ ગયું છે? થાક અને દુખાવો, આ બધું અનુભવાય છે? જો હા, તો સમજી લો કે આ વાતચીત સીધી એવા જ લોકો માટે છે જેમને પોતાના સ્વાસ્થ્યની ખરેખર કાળજી છે. ઓકે, તો ચાલો આ સમસ્યાને જરા નજીકથી જોઈએ. પહેલો મુદ્દો છે આધુનિક કાર્યકરની પીડા. આ લિસ્ટ જુઓ તો કદાચ જાણીતું લાગશે નહીં. ગરદનમાં દુખાવો, ખભાનું જકડાઈ જવું, પીઠમાં સતત કળતર રહેવું અને હિપ્સમાં તો જાણે કડકાઈ આવી ગઈ હોય. ડેસ્ક જોબમાં આ બધું જાણે રોજનું થઈ ગયું છે અને આ બધાનું પરિણામ? ખરાબ પોશ્ચર. પણ સવાલ એ છે કે આવું થાય છે કેમ? સતત બેસી રહેવાથી શરીરમાં એવું તે શું થાય છે? ચાલો, આ જ વાતને સમજીએ આપણા મુંદીના વિભાગમાં, બેસવાથી શું નુકસાન થાય છે. આ વાત ખરેખર રસપ્રદ છે. જુઓ, આપણા સ્નાયુઓનું ગણિત સાવ સીધું છે. જ્યારે આપણે હલનચલન કરીએ ત્યારે બધા સ્નાયુઓ બરાબર કામ કરે છે, એકદમ બેલેન્સમાં. પણ જેવી આપણે ખુરશી પર ગોઠવાઈએ, અમુક સ્નાયુઓ, ખાસ કરીને ગરદન અને ખભાના, સતત ખેંચાયેલા રહે છે અને બીજા, જેમ કે પીઠના નીચેના ભાગના, સાવ આળસુ બની જાય છે. બસ આ જે ઇમ્બેલેન્સ છે ને, એ જ બધા દુખાવાનું અને ખરાબ પોશ્ચરનું મૂળ કારણ છે. પણ સારી વાત એ છે કે આને ઠીક કરી શકાય છે. તો પછી આનો ઈલાજ શું? સારી વાત એ છે કે ઉપાય બહુ જ સરળ છે. કોઈ જીમમાં જવાની જરૂર નથી, કોઈ સાધનો નથી જોઈતા. ઉપાય છે સિમ્પલ ડેસ્ક સ્ટ્રેચ. અરે, આના ફાયદા? અરે વાહ, એક નહીં, અનેક છે. લોહીનું પરિભ્રમણ સુધરશે, સ્નાયુઓનો જે જકડાટ અને થાક છે એ ઓછો થશે, પોસ્ચર અને કરોડરજ્જુ સીધા રહેશે. એટલું જ નહીં, ફોકસ અને એનર્જી લેવલ પણ વધશે. મતલબ કે લાંબા સમયના દુખાવાથી બચવાનો આ એકદમ પાક્કો રસ્તો છે. ચાલો, હવે ખાલી વાતો નહીં, સીધું એક્શન. અહીં એક એવું પાંચ મિનિટનું રૂટીન છે જે ગમે ત્યારે, ગમે ત્યાં, મતલબ કે ખુરશી પર બેઠા બેઠા પણ કરી શકાય છે. શરૂઆત કરીએ ગરદન અને ખભાથી, કેમ કે આખો દિવસ સ્ક્રીન સામે જોવાથી સૌથી વધુ સ્ટ્રેસ અહીં જ ભેગો થાય છે. તો પહેલું છે નેક સાઇડ સ્ટ્રેચ. બસ ધીમે રહીને માથું એક બાજુ નમાવો. એક, બે, ત્રણ, ઊંડો શ્વાસ લો. સરસ. હવે બીજી બાજુ. હવે બીજું નેક રોટેશન. ધીમેથી માથું ફેરવીને ખભા પાછળ જુઓ, જાણે કોઈ બોલાવતું હોય. અને ત્રીજું, મારા ફેવરેટ શોલ્ડર રોલ્સ. ખભાને ઉપર કાન સુધી લઈ જાઓ અને પહેલાં આગળની તરફ ગોળ ફેરવો, પછી પાછળની તરફ. હા, બધો તણાવ જાણે ગાયબ. હવે વારો છે પીઠ અને છાતીનો. આ જે કૂંદ વળીને બેસવાની આદત છે ને, એને સુધારવા માટે આ બેસ્ટ છે.
પહેલું, શોલ્ડર બ્લેડ સ્ક્વીઝ. સીધા બેસીને વિચારો કે પીઠ પાછળ બે પાંખિયાની વચ્ચે એક પેન્સિલ દબાવવાની છે. બસ એમ જ. થોડું રોકાવો અને રિલેક્સ. હવે બીજું, ચેસ્ટ એક્સપાન્શન. બંને હાથ પાછળ લઈ જાઓ, ભેગા કરો અને છાતીને આગળની તરફ ખોલો. આનાથી જે ઝૂકીને બેસવાથી સ્નાયુઓ સંકોચાયા હોય છે એ ખુલશે. અને છેલ્લે સ્પાઇનલ ટ્વિસ્ટ. ખુરશીનો સપોર્ટ લઈને ધીમેથી શરીરને એક બાજુ વાળો. કરોડરજ્જુને જે આરામ મળશે એની વાત જ અલગ છે. અરે, હાથ પગને કેમ ભૂલી જવાય? આખો દિવસ ટાઈપિંગ ટાઈપિંગ, કાંડા દુખવા લાગે છે, નહીં? તો એના માટે એક હાથ સીધો રાખો, હથેળી ઉપર. હવે બીજા હાથથી આંગળીઓને ધીમેથી પાછળની તરફ ખેંચો. બસ આટલું જ. કાંડાને બહુ જ રાહત મળશે. અને પગની ઘૂંટી માટે એક પગ હવામાં સહેજ ઊંચો કરો અને ગોળ ગોળ ફેરવો, પહેલાં એક દિશામાં, પછી બીજી દિશામાં. આનાથી બ્લડ સર્ક્યુલેશન પણ સારું થશે અને જે પગમાં સોજા આવી જાય છે ને, એ પણ ઓછા થશે. જો, આ બધા સ્ટ્રેચ કરવા બહુ સારું છે, પણ અઠવાડિયામાં એકવાર કરવાથી કંઈ નહીં થાય. સાચો ફાયદો ત્યારે જ મળશે જ્યારે એને આદત બનાવીશું. તો આપણો છેલ્લો અને સૌથી અગત્યનો વિભાગ આ જ છે, આને એક હેલ્ધી હેબિટ કેવી રીતે બનાવવી? તો આખી વાતનો સાર એક જ શબ્દમાં છે, રેગ્યુલારિટી. ફિઝિયોથેરાપિસ્ટ પણ કહે છે કે દર ત્રીસથી સાઠ મિનિટે એક નાનકડો બ્રેક લેવો જ જોઈએ. ભૂલી જવાતું હોય તો ફોનમાં એક રિમાઇન્ડર સેટ કરી દો. આ નાનકડો બ્રેક પણ સતત બેસી રહેવાની જે ખરાબ અસર છે એને તોડવા માટે ઘણો છે. અને જુઓ, આ કેટલું સરળ છે. દરેક બ્રેકમાં ખાલી બે કે ત્રણ સ્ટ્રેચ કરી લો, બસ. આટલું કરવાથી જ આરામ, પોશ્ચર અને કામ કરવાની શક્તિમાં જમીન આસમાનનો ફરક જોવા મળશે. આના માટે કંઈ કલાકો કાઢવાની જરૂર જ નથી. અને અંતે બસ આ એક વાત યાદ રાખજો, તમારું શરીર તમારો આભાર માનશે. આ નાના નાના સ્ટ્રેચને રોજની આદત બનાવવી એ પોતાના સ્વાસ્થ્ય માટે એક નાનું પણ ખૂબ જ કિંમતી રોકાણ છે અને એનું વળતર લાંબા ગાળે ચોક્કસ મળશે.